નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ Hk education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો આશ્રમ શાળાની જાહેરાતનો. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો. ડિટેલની અંદર જોવાના છે કઈ જગ્યા માટે વેકેન્સી પડી છે, શું શું લાયકાત છે અને શું શું નિયમો છે, છેલ્લી કઈ તારીખ સુધી અરજી કરી શકાશે. તો શરૂ કરીએ વિડીયો. આશ્રમ શાળા આદિવાસી સર્વાંગી વિકાસ ટ્રસ્ટ કાડિયા નેસ સંચાલિત શ્રી માલધારી આદિવાસી આશ્રમ જારેરા નેસમાં વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જગ્યા માટે સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર ધોરણમાં નીચેની વિગત ભરવાની છે. 13/3/2023ની સ્થિતિએ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલ અરજી સાથે મંગાવવામાં આવેલી છે. ડિટેલની અંદર જોઈએ તો પહેલી જ જાહેરાત છે માલધારી આદિવાસી આશ્રમ શાળા જારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. વિદ્યાસહાયકની એક જગ્યા છે, બિન અનામત કેટેગરી છે, લાયકાત પીટીસી ટેટ 1 પાસ માંગેલું છે. રોસ્ટર ક્રમ 7 છે. અહીં કેટેગરી બિન અનામત છે એટલે મિત્રો કોઈપણ કેટેગરીના ઉમેદવાર એપ્લાય કરી શકશે. બીજી જગ્યા છે માલધારી આદિવાસી આશ્રમ શાળા જારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. વિદ્યાસહાયકની એક જગ્યા છે. કેટેગરી છે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એટલે કે બક્ષીપંચ માટે. ટેટ 1 પીટીસી થયેલા હોવા જોઈએ, ટેટ 1 પાસ ફરજિયાત છે મિત્રો, અને રોસ્ટર ક્રમ 8 છે. ત્રીજી જગ્યા છે માલધારી આદિવાસી આશ્રમ શાળા જારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. વિદ્યાસહાયકની એક જગ્યા ખાલી છે, બિન અનામત કેટેગરી માટે છે. લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ ટેટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અને વિષય છે ગણિત વિજ્ઞાન અથવા તો બીએસસી પીટીસી થયેલા હોવા જોઈએ. રોસ્ટર ક્રમ 9 છે. ત્યાર પછી ચોથી જગ્યા છે માલધારી આદિવાસી આશ્રમ માધ્યમિક આશ્રમ શાળા જારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદરમાં શિક્ષણ સહાયકની જગ્યા છે. બિન અનામત કેટેગરી છે એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. બીએ બીએડ ટાટ 1 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ ગુજરાતી વિષય સાથે. રોસ્ટર ક્રમ 1 છે. ત્યાર પછી બીજી જગ્યા છે શ્રી માલધારી આદિવાસી આશ્રમ માધ્યમિક આશ્રમ શાળા જારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. શિક્ષણ સહાયકની એક જગ્યા ખાલી છે, બિન અનામત કેટેગરી છે. બીએસસી બીએડ ટાટ 1 પાસ થયેલા હોવા જોઈએ ગણિત વિજ્ઞાન વિષય માટે, રોસ્ટર ક્રમ 2 છે. અને છેલ્લી જગ્યા છે માલધારી આદિવાસી આશ્રમ માધ્યમિક આશ્રમ શાળા, ઝારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર માટે શિક્ષણ સહાયકની એક જગ્યા છે. બિન અનામત કેટેગરી છે. અંગ્રેજી વિષય માટે બીએ બીએડ થયેલા હોવા જોઈએ, ટાટ 1 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અને રોસ્ટર ક્રમ 3 છે. મિત્રો, શરતોની વાત કરીએ તો શરતો જોઈએ. આશ્રમ શાળાની અંદર મિત્રો 24 કલાક સ્થળ પર હાજર રહેવાનું હોય છે અને ગૃહપતિ અને ગૃહમાતા તરીકેની ફરજ નિભાવવાની હોય છે. પહેલી શરત છે, ઉક્ત ભરતી અન્વયે અગાઉ દિવ્ય ભાસ્કર, આજકાલ, અકિલા, જય હિન્દ વર્તમાન પત્રોની અંદર 28/2/2023 અને 1/3/2023ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી અને બહોળા અને જિલ્લામાં ભરતી પસંદગીની સમિતિ બનાસકાંઠાની તારીખ 6/9/2023ના રોજ યોજાયેલા બેઠકમાં સર્વાનુમતે લેવાયેલા નિર્ણય અનુસાર રાજ્યકક્ષાએ બહોળી પ્રસિદ્ધ ધરાવતા વર્તમાનપત્રોની અંદર આજરોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે છે અને તારીખ 28/2/2023 તેમજ 1/3/2023ની જાહેરાત અન્વયે ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવેલી છે. અગાઉ જે ઉમેદવારોએ અરજી કરી છે તે ઉમેદવારોએ ફરી અરજીની જરૂરિયાત નથી. કોઈપણ સ્થાનિક ઉમેદવારોએ પ્રાધાન્ય નથી, માત્ર મેરિટ મુજબ જ ભરતી કરવામાં આવશે. મિત્રો, આ ખાસ યાદ રાખજો. ઉક્ત જાહેરાત અન્વયે અરજી ન કરી શકતા ઉમેદવારોએ અરજી કરવાની વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત તેમજ તમામ લાયકાતની પાત્રતા 13/3/2023ની તિથિએ રહેશે. બીજી શરત છે મિત્રો, પસંદ થયેલા ઉમેદવારોએ આદિજાતિ વિકાસ વિભાગના ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ 24 કલાક ફરજિયાત શાળામાં હાજર રહેવાનું રહેશે અને શિક્ષણ કમ ગૃહપતિ અને ગૃહમાતાની ફરજ પણ નિભાવવાની રહેશે. ત્યાર પછી ત્રીજી શરત છે, ઉમેદવારે અરજી સાથે નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, ટેટ 1, ટેટ 2 પાસ અથવા ટાટ પાસ જે પણ લાયકાત હોય તે ના પ્રમાણપત્રોની પ્રમાણ કરેલી નકલો જોડવાની રહેશે. સ્વહસ્તાક્ષરે અરજી લખવાની રહેશે અને કોમ્પ્યુટરનું જાણકાર હોવા જોઈએ. વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. પાંચમી શરત છે કે 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે અને સરકારશ્રીના નિયત મુજબ સીપીએફ યોજનાનો લાભ મળશે. છઠ્ઠી શરત છે, અરજી રજિસ્ટર એડીથી ઓનલાઈન રજિસ્ટર એડીથી કરવામાં આવશે ઓફલાઈન અને પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર આરપીએડીથી અરજી તમારી પહોંચી જાય તે રીતે કરવાની રહેશે. સમય મર્યાદા પછી આવેલી અરજી માન્ય ગણાશે નહીં અને રૂબરૂમાં આપેલી અરજી પણ માન્ય ગણાશે નહીં, એટલે આરપીએડીથી જ અરજી કરવાની રહેશે મિત્રો. ત્યાર પછી સાતમી શરત છે, ઉમેદવારે પોતાની અરજી પત્રકમાં જે તે રોસ્ટર ક્રમાંક અથવા તો ખાલી જગ્યા માટે અરજી કરવા માંગતા હોય તે સ્પષ્ટ લખવાનું છે. કયા સબ્જેક્ટ માટે અને કયા કેટેગરીમાં કઈ આશ્રમ શાળા માટે જગ્યા માટે એપ્લાય કરી છે તે પણ ઉપર કવર ઉપર ઉલ્લેખ કરવાનો રહેશે. ઉમેદવારે તેની અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળાની કચેરી, ગાંધીનગરે પણ કરવાની રહેશે. નવમી શરત છે, ઉચ્ચ લાયકાત ધરાવતા અથવા તો વધારાની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પણ તેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અરજી સાથે જોડવાની રહેશે. લાયકાત સિવાયના ઉમેદવારોએ અરજી કરશે તો અરજી અમાન્ય ગણાશે અથવા તો રદ ગણાશે. અને ખાસ મિત્રો, 10મી શરત છે કે જે માર્કશીટની અંદર સીજીપીએ કે એસજીપીએ કે ગ્રેડ સિસ્ટમવાળી માર્કશીટ હશે, જેની અંદર યુનિવર્સિટી કે કોલેજમાંથી કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એટલે એસજીપીએ અથવા તો ગ્રેડવાળી માર્કશીટ હશે તો તમારે તેના કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર અરજી સાથે જોડવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું ખાસ નોટ ડાઉન કરજો. આચાર્ય શ્રી, માલધારી આદિવાસી આશ્રમ શાળા, ઝારેરા, નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર ખાસ લખજો, અહીંયા લખેલો છે, તે પણ નોટ ડાઉન કરજો. ત્યાર પછી એક અરજી આદિજાતિ વિકાસ અધિકારી, ગાંધીનગર આશ્રમ શાળામાં પણ મોકલવાની છે. Block number 45/5 6 type sector 17, Gandhinagar, pin number 382016. Mobile number પણ આપેલો છે, 937414355. ઈમેલ આઈડી પણ આપેલું છે મિત્રો. તો મિત્રો, આ હતી આશ્રમ શાળાની જાહેરાત. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.